આ છે એક હેરી પોટર વાળું કિન્ડર જોય. આને હાટુ તો પબ્લિક ગાંડી થઈ લેવા. એવું તો શું હોય છે આમાં? વહેલી હવારમાં અમારી સવારી નીકળી ગઈ કોલેજ જવા. આજે અમારે હાલીને જવાનું છે. એકચ્યુઅલીમાં ગાડી સર્વિસમાં દીધી ને તળાવનું કામ એ 90% જેવું પૂરું થઈ ગયું. વચમાં છે એક નાનો એવો આઈલેન્ડ. હવે બિસ્લેરી સિવાય તો પાણી જ નહીં પીવાનું. આના આગળથી ટિકિટના કઈ રૂપિયા જ ન લીધા અને મારા આગળથી 18 રૂપિયા લીધા.
क्योंकि मेरे पास आईफोन है।
વાતાવરણમાં તાત્કાલિક બદલાવ આવવાથી બધા પ્લેયર વયા ગયા હતા. मौसम में तात्कालिक बदलाव आने पर मैच को एक दिन के लिए स्थगित कर दिया. કેન્ટીને જાય થોડોક નાસ્તો કરી અને હું આવી ગયો તો ક્લાસમાં. ક્લાસમાં હાલતું હતું પ્રેઝન્ટેશન. પ્રોજેક્ટમાં એવું હોય કે વેબસાઇટ બનાવીને એનું પ્રેઝન્ટેશન દેવાનું હોય બધાને.
જય હો.
અને આ ધૈર્ય બન્યા છે.
क्या हाल है?
પ્રેઝન્ટેશન પતાવીને ડાયરેક્ટ હું જવાનો હતો ઘરે. જઈને હું હુઈ ગયો હતો. સાંજે એગ્રીકલ્ચરે જાય થોડુંક રનિંગ કરી હું વયો ગયો તો દુકાનમાં એક વસ્તુ લેવા, પણ મારું ધ્યાન પડ્યું કિન્ડર જોય ઉપર અને મેં વાત સાંભળી કે આ કિન્ડર જોય લેવા હાટુ લોકો ગાંડા થઈ ગયા. અત્યારે આ કિન્ડર જોય બ્લેકમાં વેચાય, એટલે મેં 50 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો. આમાં હશે હું હવે ઈ જોવાનું રહ્યું. હું મારા પૈસા વસૂલ થશે? હવે તો આનું અનબોક્સિંગ કરી. એવું તો આમાં હું નીકળતો હશે? પેલા તો નીકળી ચમચી. એક બોક્સમાં તો ચોકલેટના નાના એવા બોલ, જેની કિંમત છે 2 રૂપિયા. હવે આમાંથી હું નીકળે ને ઈ જોવાનું રહ્યું. આમાંથી નીકળ્યું એક નાનું એવું રમકડું ને આ છે એક કાગળ. હવે આનું તો શું કરવાનું એ તો મને ખબર નથી. આ પ્રોડક્ટ હાટુ 50 રૂપિયા ખર્ચાય નહીં.